સારા સંતાન માટે તો બહેનોને હું ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ, ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. બાકી વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજામ કે ઠેકાણા ન હોય, ત્યાં પરજામ કે ઠેકાણા ન હોય. ભગવાન દીકરો દે, ભગવાન શું અહીંયા ગોદામ છે? અહીંયાથી પાદરા ઘા કરી દે, અહીંયાથી પાદરા ઘા. અરે વાપવું પડે મારા રામ. બાવળિયા વાવીને પછી કેરીની રાહ જુઓ, જિંદગીમાં નો આવે. અરે બાપુ ઉદરમાં સંતાન હોય ને જેવું તેવું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, જેવા તેવા માણા અરે વાત ન કરાય. આનો પ્રભાવ બાપુ સંતાન ઉપર પડે. એમાં જે આપણે ગામડામાં તો હજી કઈ સારું, શહેરમાં તો ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે. અરે એવું વંટોળીએ ચડાવ્યું છે ને. અને કપડાની તો હવે આ બધા આ તો હું વરાળું કાઢું બાકી તમને નથી ખબર. અરે બાપુ દીકરીનું આવું હોય આમ, એક દીકરીની પગની પાની જોવી હોય ને તો બાપુ તમારે વાહે આંટા મારવા પડે, પાણી જોવા ન મળે. એ દીકરીઓ તમે જોવો તો અડધા અડધા શરીર ઉઘાડા રાખીને મારા બાપ શું પ્રદર્શન કરીને તમારે શું સાબિત કરવું છે એ નથી ખબર પડતી. વાણંદ પાસે જઈને વાળ કપાવે, વાંહે ખીલકોડીના પૂંછડા જેવો હોય આમથી આમ નામ. અરે તારો વેતો, હવે આમાં હું શિવાજી રાણા પ્રતાપની વાત કરવી ભલામણ. અરે ધરાવીને ધાન નો નીપજે ઈ કુળવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી જિંદગીમાં ન થાય, કોઈ દી જિંદગીમાં ન થાય. ભણતરની જરૂર છે સો ટકા, પણ બાપુ ભણતર વધ્યું ને નકરું જ ભણતર છે, ભેગું ગણતર છે જ નહીં. આપણા ઘર ડાંગોડા સાપ હતા, રહેવા હારું ઘર નહોતું, ખાવા અનાજ નહોતું, પણ કોઈએ ન કીધું મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. આ ભણી ભણીને તમે જુઓ તો આશ્રમમાં ઉભરાય છે, બોલો અહીંયા હમાતા નથી. મા બાપ જ કોઈને ગમતા. મારી તો એક જ ભલામણ છે, મા બાપને બાપુ સાચો. બાકી તો તમે વાપરતા હોય ને જે દેતા હોય દેજો, એમાં મારી કોઈ ના નથી. મંદિરે જાઓ ન જાઓ, પણ મા બાપના બાપુ કાળજા ઠારો ને જિંદગીમાં તમારે મોળો દી ઉગે તો આપણે તમારા ગુલામ થઈ જાય. મા બાપ જેવા બાપુ હાચા જીવતા જાગતા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે જ નહીં, કોઈને મળ્યાય નથી. તમે રામજી મંદિરમાં મંદિરના દર્શન કરવા જતા હશો, કોઈ દી મૂર્તિએ વાત કરી તમારા એને? અને અહીંથી કદાચ દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, ગમે ત્યાં જાઓ, કોઈ મૂર્તિએ તમારી વાત કરી? ત્યાં લાઈનમાં ત્રણ ત્રણ દી સુધી ટીંગાઈ રહ્યા હોય, શું કામ ઉભા કે દર્શન કરવા? ઘરે ઓલા જીવતા વરાળું કાઢે છે એ નથી દેખાતું? કાંઈ છે જ નહીં મારા રામ. માન બાપના બાપુ આશીર્વાદ મળી જાય ને તો વિધિના ચકડા ફરી જાય મારા રામ. તમે સુખી ન થવાના હોય ને તોય મા બાપનો આશીર્વાદ અડી જાય, તમને આ દુનિયાની ટોચે પોગાડી દે.
તમને ન ખબર પડે, તમને અમારા જે હતા ને એમ જ કરે બોલો. આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા જાય જા. અરે મા બાપ સિવાય બાપુ દુનિયામાં કાંઈ છે જ નહીં. મારી તો ખાસ ભલામણ હું તમને અને બેનું નહીં કહું, હારીએ જ્યાં પછી હાઉ હારાની બાપુ મેં સેવા કરજો. એ જીવાય એટલું જીવવાનું નથી, પણ હારા હારા સંતાન જોતા હોય ને, હારી પેઢી જોતી હોય ને, તો એ જ તમારા મા બાપ છે. ઓલા મા બાપ તમને નહીં રાખે, કારણ કે દાન કરી દીધું, કન્યાનું દાન કરી દીધું છે. કદાચ અહીંયા ઝઘડા કરીને અહીંયા જાશો ને તો અહીંયા એ બીજા છે પાછું ગોતવું પડશે, બાકી રાખશે નહીં. સાસુ ને સસરા છે ને એ જ તમારા માતા પિતા છે, જેવા હોય એવા અપનાવી લે. અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને, બધો સાધુ સંતોનો મેળાવડો હતો, એ બાપુ એક વાત કરતા હતા, એ કે તમારા જેવા કલાકારો બધા કહે છે ને અમે કહે છીએ, પણ એ મને કે આમ જુઓ તો ખરા, માણાને કોઈને ઉતરતું જ નથી કે મા બાપને સેવા કરવી જ નથી ગમતી. મેં કહ્યું બાપુ મને એક આઈડિયા છે, પણ મેં મારું માને નહીં કોઈ, નકર મેં કીધું, એટલે મને કે આઈડિયા, એટલે મેં કીધું બાપુ આપણો આઈડિયા જો અપનાવે ને કોઈના મા બાપ જો દુખી થાય તો તમારો ગુલામ થઈ જાવ. મને કે એવો તમારી પાસે શું આઈડિયા છે? મેં કહ્યું છે, પણ મેં કહ્યું કોઈ કરે નહીં. મને કહ્યું કહો તો ખરા. મેં કહ્યું જો બેનુંને મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા, અને ભાઈઓને છે ને મેં કહ્યું હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ મેં કહ્યું બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈઓ હારે જવાનું ચાલુ થાય તો મેં કહ્યું આ સોલ્વ થઈ જાય કે ન થઈ જાય સમાધાન? બાપુ એ કાન પકડ્યો હોય, મને કે બાપુ વિચારવા જેવી વાત છે, બાકી મેં બાપુ કોઈ ન મૂકવા જાય, કારણ કે બેન ને ત્યાં મમ્મી પપ્પા મળી રહે અને ભાઈ અહીંયા ગયા હોય એટલે એમને હાવું હારા મળી રહે. આ ડખો થાય, હાવું હાર આવે ને તો ગદબમાં બકરું રખડતું એમ રખડતા, મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતા, એટલે પણ આ તો ડુપ્લિકેટ છે, ઓલા અસલ તો ઓલા વરાળું કાઢે એવડા ઈ છે. પણ આ મેં કીધું એ કરે ને બાપુ, જો કોઈના મા બાપ કોઈ મૂકવા ન જાય. એ કે વાત હાચી, પણ મેં કહ્યું આ તો મારું કીધું કોઈ માને નહીં ને. મા બાપ જેવા બાપુ આ દુનિયામાં ભગવાન કોઈ છે જ નહીં. બાકી કર્મની ગતિ છે ને હજી કોઈને ખબર નથી. આ અમે ગાઈએ છીએ ને ભગવાનનું ભજન હોય તો મારો રામ જાણે, અમારું સાંભળે તો ભલે, ન સાંભળે તો અમને કાંઈ ખબર છે નહીં. બાકી આટલા જણા તમે સાંભળો છો, મેં ક્યાં પૈસા આપ્યા છે? તમે સાંભળો છો ને કંઈક શક્તિ હશે તો જ સાંભળતા હશે. અમારી પાસે કોઈ પુરાવો નથી આનો. આ વગાડે છે ને બાપુ, આ એક ભજન છે, લખવું હોય તો લખી લેજો. સંગીત છે ને, અમારા ગુરુ મહારાજ કહેતા કે સંગીત છે એ પાંચમો વેદ છે. ભજનમાં હજી આપણે ઉતર્યા જ નથી. ભજન છે ને બોલવાની વાત જ નથી, આ છે ને મનોરંજન છે, ભજન નથી. ભજન બોલ્યા જેવી વાત, બોલાય ને તો લખાય, લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવું છે નહીં. ભજન આઘું પડ્યું છે. ગંગા સતીની વાણી કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. પિંડ બ્રહ્માંડ એટલે એક એક વાતનો જો ઉલ્લેખ થાય ને તો જ મગજમાં તમને ઉતરે.
પિંડ બ્રહ્માંડ થી એક માના ઉદરમાં તમારું અને મારું જ્યારે બંધારણ થાય, નવ મહિના સુધી માના ઉદરમાં વિકાસ થાય અને આ ધરતી ઉપર આગમન થાય, પછી એનું સર્જન થાય, સાઠ એસી સો વર્ષ માણસ જીવે અને પછી એનું વિસર્જન થાય, દુનિયા છોડીને વહી જાય. દુનિયાનું વિસર્જન થઈ જાય પછી શું? કોઈ આપણને એમ કે ફલાણા ભાઈ તો કે ગયા, ફલાણા ભાઈ તો કે ગયા, પછી શું? આપણને કોઈ પૂછે તો આપણે એમ બસ પૂરું. ગંગા સતીની વાણી પુરાવો આપે છે, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું દેશ. આની માલિકો તમે ઉતરી જાઓ, તમે આ દુનિયામાં તમારું આગમન થાય, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો દેશ દેખાડું બાપુ એ કેવો હોય છે? આ ગંગા સતીની વાણી કે છે. આપણે હજી વાણીમાં ભજનમાં બાપુ ટપા જ નથી પડતા, અને જેને પડ્યા ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ થઈ ગયા. આપણે તો છે નહીં તોય ઠેકડા મારી છે, મારી નાખું તોડી નાખું. ચીન પાસે જઈશું, મારી પાસે એને પૂછી આવો, કાંઈ છે નહીં રામ, આનંદ કરો, મોજ કરો. આ રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા. રામાયણ એમ કે છે કે જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કોઈને કાંઈ દેવું નથી. રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. લ્યો શું આ નજરની સામે દાખલા છે. દસ દસ હાથીના ભૂજાબળ હતા દુર્યોધન, જરાસંઘ, કરણ, ભીમ, આ બધાને કે દસ દસ હાથીનું બળ હતું. મેં કીધું ગાંડા બાવળિયા ઉંબળ્યા હોત તો બી વ્યૂ જાત ને, ભયુન મારવામાં કામ વાપર્યું. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને એ જ વાત કરી, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈને પાંચ ગામ તો દ્યો, અમને ખાવું શું? એ કે હોવાના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે તો બાજુ પડશે, કે બાજુ છે પણ દેવું નથી. લ્યો શું કાઢ્યું? આપણે જોઈએ બધું. અને રામાયણ એમ કે છે કે દીકરા કેવા હોય, બાપ કેવા હોય, ભાઈઓ કેવા હોય. રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને લક્ષ્મણજીને ભલામણ કરે છે, લક્ષ્મણ ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય, હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ જો મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક બાપુ, નોખી નોખી માયોના છોકરા હતા. વિચાર કરજો, નકે અયોધ્યાની ગાદી એટલે દસ. એમ કહું છું કે તો આ બગાડ કાં નથી અટકતો? ખોટું છે એ મારી વાત નથી, દાન આપે છે એ સાચું છે, બધા વિચારે છે સારું, મંદિર બનાવે સારું, બધી વાત બરોબર. તો હું એમ કહું છું કે આટલો બધો ધર્મનો રાફડો ફાટ્યો છે તો આ બગાડ કેમ નથી અટકતો?
આ તમારે ને મારે વિચારવાની જરૂર છે. કાંઈક તો ઊંધું રંધાય છે, પછી જે રંધાતું હોય સત્ય તો સત્ય હોય. આપણા ગઈઢા એટલું નહોતા કરી શકતા, પણ સત્યની બાપુ હંમેશા કિંમત થાય થાય ને થાય. એમ તમને ને મને બાપુ જો સમય મળ્યો છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં જો કાંઈ નહીં કરી શકો ને, કાલ મરી જાહું ખબર નહીં પડે રામ. બાકી મેં કીધું એમ મારા જેટલા તોફાન તમે નહીં કર્યા હોય, પણ તોય બાપુ વળી ગયા ને તે સારું થયું, મેળ પડી ગયો. અને મને બધા બોલાવે છે, બાકી તમને બધાને કદાચ એવું થતું હોય કે હું આ બધી વાતો કરતો હોય તમને એમ થાય કે બાપુનો શેડો અડી ગયો. ના, એવું કંઈ છે નહીં હો. હા, હું હજી તમારી હારે જ છું. આ ગોતું શું, પણ મેળ પડી જાય ને એ જડી જાય પછી હું નહીં જડું તમને. આપણી મહેનત તો છે જ. હું કોઈને રાજી કરવા નથી આવતો, આ તો બધાને એક આમંત્રણને માન આપીને આપું. બાકી આ હું જે રાયડું પાડું મારા હાટું પાડું, તમારા હાટું પાડતોય નથી. હા, હું તો કહું આખી રાત રાયડું પાડી મારા બાપ એકાદી સાંભળજે. બાકી આપણે કોઈને વૈરાગ નથી લગાડવો, ભજન કોઈને સમજાવવાનું નથી. હું એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કે કાપ્યું ને હાથીનું કે લગાડ્યું, કે ને બધા મૂર્તિમાન ફોટામાન જોઈને આપણે તો હું હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું? આ મગજમારી વાળું છે એટલે ભજન નથી ઉતરતું. હાથીનું લગાડ્યું સો ટકા સાચી વાત છે, પણ હું એમ કહું છું કે ભોળાનાથ અખિલ બ્રહ્માંડનો માલિક હાથીનું કાપીને સોટાડી શકે ને એનું એ જે કાપ્યું હતું એનો સોટાડી શકે? શું કામ ન સોટાડ્યું? આપણા ચકડા ગઈ ગયા એટલે નો સમજાય. આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે ને કોક? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. હોય આવું? એમ એ કહે છે કે હોય, હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે. ભજન છે ને આખી બાબત છે. અને ભજનમાં તમે બેઠા હોય ને, ચાની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને સુરત નારાયણ ઉગે બાપુ જો ભજનમાં બેઠા હોય તો. ભજનમાં આપણે જઈએ છીએ પણ આપણામાં ભજન નથી જાતું. એ ડખા. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કે કથા બેઠી કે સાંભળવા જવું? એ કે જાને ભાઈ, હા જુદી નિરાયત. બેન જીયા. હા જે બેન આવ્યા ને, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. શું બાપુ વાંચતા હતી? કે પણ માણા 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 જેટલા બધા માણા. કે પણ બાપુ શું વાંચે? કે માંડવા એટલા બધા નાખેલા ને એટલું બધું રાંધેલું ને એવડા એવડા તપેલા ને કેટલું માણા ખાય. પણ કે બાપુ શું વાંચતા હતી? તો કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, શું કથામાં મારી પાસે જઈ જ નહીં. એમ હજી આપણે બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું.
અરે અંદર ઉતરી જાઓ. આ તમને ને મને જેટલી મહાપુરુષોની વાણી છે એ તમને ને મને જ કહે છે. બાકી સંતના છેડા અડી ગયા ને એ જાનવર પૂજાય છે. હલ્દીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. બોલો, આપણું પાડોશી હારું નથી બોલતા, ગધાડા પૂજાણા ગધાડા. મને એમ થાય કે અરે ભલામણા શું જીવ આ એક તમે જોવો તો કે મને તો એમ થાય સ્વર્ગ જેવી દુનિયા છે. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું. આપણે સાંભળ્યું, આપણે હતા નહીં તેથી, પણ આપણે સાંભળ્યું શાસ્ત્રના આધારે. તો હું એમ કહું, આપણે હજી બૈરા વેસવાનો વારો આવ્યો તો આ બધા રોવે છે. બોલો, હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો સમ્રાટ બાપુ કાશીની બજારમાં રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું. જોવો તો ખરા, આપણે હજી જ્યાં વારો આવ્યો ભલામણ. આપણા ગયડા થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બિચારા જ્યા. અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો, જો જીન્સ ને તમે જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. અરે જ્યારે જ્યારે જોયું તો આપણે એમ તો ખરું આવા તમે પહેરતા હતા એ ખબર જ નહોતી કે આવો ટેમ આવશે ને ખાસ મિનિટ રાખ્યો હોત તો એમ પહેરત. અત્યારે જોવો તો ખરા હાલ્યું એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો. અને અત્યારે તમે જુઓ ફાટલા પહેરવાનું ચાલુ છે. પણ આપણે એમ કે આ પેન્ટ કેટલાનું, કે પાંચ હજારનું. એટલે ફાટલા ને પાંચ હજાર તોય બધા કહે છે આ પૈસા વાળા. બોલો, જોવો તો ખરા ઊંધું હાલ્યું. અરે મારા રામ, સમય મળ્યો છે, આનંદ કરો, મોજ કરો. અત્યારે કોઈને હેઠે પગ નથી મૂકવાનો ભલામણા. વાહન મકાન તમે જોવો તો આવા આવા મકાન આપણા ગઢે ભાડ્યા હતા. વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને જ રખડતા હોય, દંદુડિયું થતી હોય એટલે હું ઉચારે ઈમાં આપણને મોટા કર્યા. અત્યારે ત્રણ ત્રણ માળ હોય, નકરો હૂતો ને હૂતી બે હોય તોય માન બાપ નથી ગમતા. બોલો, પછી કે અમને હું કરોડપતિ દીકરા બાપુ દાણા જોર આવે હો, તમને ન ખબર હોય તો કહી દઉં. પૈસા મૂક્યાનો માર્ગ નથી. એવડા એમ કે છે કે અમને શું નડે, અહીંયા અમારે દાણા જોરવા આવે. એ દાણા જોવાનું હેલ્યું છે એટલું બધું હો. હું તો કહું બહુ અંધશ્રદ્ધામાં પડતા નહીં. એટલે કે અહીંયા તો છે ને, અહીંયા જાઓ ને એટલે પેલા એમ કે તમારે ભયથી તમારે જુદું થવું પડે તો તમારે આ મટે એવું છે. હા, પેલા મેં તો આવા કેટલાય દાખલા જોયા. માં કોઈ દી ભયું છોકરા નોખા પાડે અને અહીંયા બાબુ લેન લાગી. અહીંયા અહીંયા જાઓ ને કે અમારે દાણા જોરો તો કે કાલે લઈને પમદી આવજો, જાઓ નામ લખાઈને જાઓ. બોલો, અહીંયા એટલું ટ્રાફિક છે કે તમે કર્યા છે તમને ન ખબર હોય કે શું નડતું હોય છે.
આમાં માતાજી, તમે એક તમને દાખલો આપું કે કોઈ પણ માણા એક આમ પરબ બંધાવે, પેલા તો કોઠીઓ ને એવું બધું બંધાવતા, પણ અત્યારે સગવડ વાળો માણા હોય ને ફ્રીજ મુકાવે, ફ્રીજ બીજ ટાઢું પાણીનું મુકાવે, એને નળ લગડાવે, અહીંયા ગ્લાસ ને લોટાને મૂકે કે અહીંથી કોઈ માણા નીકળે તો પાણી પીવે. હવે ગ્લાસ ને લોટા અહીંયા પીડ્યા હોય ને એને હાકળે બાંધ્યા હોય, બોલો. હવે એ હાકળે શું કામ બાંધવા પડે? એને શું ભેંસું લઈ જાય છે? આ વિચારવા જેવી વસ્તુ છે. એને બાંધવા શું કામ પડે? માણા નો લઈ જાય એ જાટું ને. તો કોક માણાએ ભલામણા પરબ બંધાવી હોય, કોકે, હું એમ કહું છું કે પ્લાસ્ટિકનો ગ્લાસ હોય ને એક બે રૂપિયાનો આવ્યો હોય તો કોકે તો ખીચામાંથી બે રૂપિયા કાઢ્યા છે. હવે ઈ તમે અહીંયાથી લઈને થેલીમાં નાખો અને પછી અહીંયા દાણા જોવરાવા જાઓ, તે દાણા જોવામાં એ બાપુ ગ્લાસ આવે? તમને અંદરથી નક્કી થાય, તમને અંદર, કારણ કે અંદર બેઠો એ હાચો છે, એ તરત અંદરથી અવાજ કરે, બોલો ગ્લાસ લીધો તો ને, પણ એ બોલી ન કે ઓલા પણ માતાજી કઈ કે નહીં. બાકી કરેલા છે ને એ તો આડા આવે આવે ને આવે, મારા રામ લખી લેજો. એટલે જ કર્મની ગતિ બાપુ એક વાણીમાં એવું કહે છે કે કર્મ છે ને કર્મ હજી કોઈને ખબર નથી. તમે જુઓ તો જાન લગ્ન પ્રસંગ હોય ને તો બામણ પાસે બધા મુહૂર્ત જોર આવે, ચોઘડિયા જોર આવે, બધું જોર આવે, તોય જાનુના ખટારા ઊંધા પડે. લ્યો તો શું આપણે શું સમજવું શું આમાં? બામણ ખોટાય છે, આપણા કર્મ વાંકાય છે, શું હોય છે? એટલે આ બધું છે ને મગજમારી વાળું છે. હરી ઉપર એક ભરોસો રાખીને સવારામ બાપાએ કીધું ને, ભજનના ભરોસે રેજે અંતે ઈને રોપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. ભરોસો રાખો બસ, ઈશ્વર છે તો છે, નથી તો નથી, બસ. અમને એટલું દેખાય કે વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર, તલ મૂકે એટલી જગ્યા નથી, પણ કોઈ અમારી પાસે પુરાવો માગે તો કોઈ પુરાવો છે નહીં, ઈશ્વરે નથી, કોઈ ગોતતાય નહીં. બસ આટલી જ વસ્તુ છે. તમે ઘરે હુતા હોય ને સવારે તમારું કામ થઈ જાય, સમજી લેવાનું કે આવીને કરી ગયો, બસ, જો ભરોસો હોય તો. બાકી ખોટી વાત છે. એટલે કબીર એની વાણીમાં કહે છે, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં, ઈ પણ વનમાં. માતા સીતાને સીતા માતા સીતાને દીદી કલંક લગાડ્યું, એ ઓલો રાવણ વનમાં રોળાય ભવિષ્યમાં જે માંડ્યો ઈ તેજદા. ભીમ અર્જુન ને સહદેવ ને કુળજી, પાંચમા છે ધરમ રાય. ભીમ અર્જુન એ ભીમ અર્જુન ને સહદેવ ને કુળજી, પાંચમા છે ધરમ રાય. પરી સભામાં પરી સભામાં સભા એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના ભરી ભરી ભરી
આવસાદ આવસાદ.
એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ ચીરતો વેરે લૂંટાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જદા. વાહ વાહ શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. તારી વાણીનો દૂધડી તારી વાણીનો તું ધણી, લીલી તું રાખજે મારા નાથ, ઈ બળતા માંથી બચાવજે. એ દીદી આડાઈ તું ધરજે આ ઈ મુહૂર્તને એ ઈ મુહૂર્તને ઈ તું ઘડીએ એ બોલી રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં જે માંડ્યો ઈ તે જુદા. જય હો. ગુરુ પ્રતાપે ગાય કબીરદાસ, ઈશ્વરી શક્તિ છે અપાર. ગુરુ પ્રતાપ ગાય કબીરદાસ, ઈશ્વરી શક્તિ છે અપાર. સારા કર્મ તમે એ હરા કર્મ તમે કર્યા છે તો એ માનજો મુક્તિ થઈ ભવિષ્યમાં જે માંડ્યો ઈ તે જુદા. ગરવો દેખી ગાંડો થયો, ગરવો દેખી ગાંડો થયો, ગાંડો થયો. આનો જ્ઞાની જ્ઞાની ગોરખનાથ ઈ ઠઠડે ઠઠડે ધૂણિયો નાટા ગુરુજી અમારા ગારુડી ગારુડી એ મુજ પર કરી છે મોરો બતાયો મરમ તણો અવતરી ગયા શબ્દ ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતાને, એ ગુરુજી શબ્દ મને રે સુનાયો રે. ગુરુજી નો મહિમા એ ઘડી રે પલ વખાણો ને, એ પનમાં પ્રાચીત મહારાજા મહારાજા મહારાજા.
જો bhajan છે ને, bhajan bhajan હોય, લોકગીત હોય, સાખી હોય, દુઓ હોય, છંદ હોય, એમાં બાપુ કંઈક વાત પડી હોય. એમ નામ કોઈ દી બને નહીં, કારણ કે મહાપુરુષોએ જે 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 બનાવ્યું ને એ બધું બાપુ પરફેક્ટ પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે.